અમરેલી જિલ્લા તથા બગસરાના આસપાસના સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને નવા નવા સમાચાર જાણવા મળે. મળતી વિગત મુજબ, વડીયા પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. પીએસઆઈના અધ્યક્ષસ્થાને આ શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરેલ હતું, જેમાં આગામી ગણેશ વિસર્જન તેમજ ગણેશ ઉત્સવ નિમિત્તે તેમજ ઈદે મિલાદના તહેવારોને અનુલક્ષીને શાંતિ સમિતિ મિટિંગનું આયોજન વડીયા પોલીસ સ્ટેશનમાં કરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
અત્યારે આપણા પાછળ બેઠા એ છોકરાઓને ગણપતિ વિસર્જનમાં જે સ્થાપના કરી છે એની બધાને બોલી અને ઈદની જે કાંઈ
રિપોર્ટર સમીર વિરાણી, બગસરા.
તહેવારની ઉજવણી છે, ઈદે મિલાદ છે
હા.
જગ્યાએ મસ્જિદ છે?
બગસરા રોડ.
બગસરા રોડ ઉપર, તાલુકા પંચાયતની કચેરી નવી બની એની બાજુમાં.
અહીંયા આગળ જ છે.
બરાબર.
ત્યાં લગભગ મસ્જિદ છે.
જ્યાં મસ્જિદ ક્યાં છે? મસ્જિદ?
નથી, મસ્જિદ જ નથી.
ત્યાં એ લોકો સાહેબ દર વખતે
દરગાહ છે કે મસ્જિદ?
છે. એ સવારે આઠથી બપોરના બાર સુધી જ છે.
બરાબર. એટલે રાજુભાઈ, પછી બે.